મહેશભાઈનગર સુરત મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી સુરતની અંદર અને ઈસ્ટ ઝોન એની જે બોર્ડર છે ત્યાંથી આખા ઈસ્ટ ઝોનની અંદર ઓછામાં ઓછી સાતથી થી આઠ લાખની પોપ્યુલેશન છે અને એ પોપ્યુલેશનની આજુબાજુમાં જે સરથાણા વિસ્તાર છે સરથાણાના તમામ નાના વરાછા વિસ્તારથી લખે છે સરથાણા સુધી માટેનો એક સ્વિમિંગ પુલ અહીંયા આવેલો છે આ સ્વિમિંગ પુલ લગભગ લગભગ બે હજાર ને આઠ નવની આજુબાજુથી કાર્યરત થયો છે અને ત્યારથી જે અમુક સમય સુધી ફિલ્ટરેશનનું કામ યોગ્ય રીતે રહ્યું પણ ત્યાર પછી માત્ર ને માત્ર મેન્ટેનન્સના નામે એ ફિલ્ટરના પ્લાન્ટને કામગીરી ચલાવવામાં આવે છે અહીંયા જેટલા પણ સ્વિમરો આવે છે જે સવારમાં પોતાના સ્વાસ્થ્ય માટે પોતાનું સ્વાસ્થ્ય સારું રહે શરીર સારું રહે એ માટે આવતા હોય છે પરંતુ જે ફિલ્ટરના પ્રોબ્લેમ છે એના કારણે મોટાભાગના હાલના સમયની અંદર કાં ચામડીના રોગો ઊભા થાય છે અને કાં આંખને બળતરાના રોગો ઊભા થઈ રહ્યા છે અહીંયા ડોક્ટરો બી હતા બીજા બધા એન્જિનિયર અમુક છે અમુક હીરાના વ્યવસાય સાથે તમામ લોકો આવી રહ્યા છે આ તમામનું સ્વાસ્થ્ય હાલના સમયે એટલી હદ સુધી છેલ્લા બે વર્ષ કરતાં પણ વધારે સમયથી જોખમાઈ રહ્યું છે ત્યારે જે અહીંયા ફીટર બધા બદલાવાના બદલે મેન્ટેનન્સના નામે જે કરોડો રૂપિયાનો ખેલ પડી રહ્યો છે આ જેટલા રૂપિયાનું ફિટર છે એના કરતાં પણ વધારે રૂપિયા આના મેન્ટેનન્સ પાછળ વધારી નાખ્યા છે તેમ છતાં પણ આ જે શહેરના રહીશો છે એ જયારે એક પણ અધિકારી જવાબ આપવા પણ તૈયાર નથી હંમેશા ઉડાવ જવાબ આપી એમની સાથે ક્લિયર જે અન્યાય થતો એવું સ્પષ્ટ ચિત્ર છે આ રહીશો આ શહેરના છે આ શહેર ચલાવવામાં એમનો સહકાર છે સાથ છે દરેક રીતે વેરાવો ભરી રહે છે પરંતુ જયારે વળતર એમને જોવે છે ત્યારે એમની સાથે માત્ર ને માત્ર જવાબ અને ઉડાવ જવાબ આપી અન્યાય થઈ રહ્યો છે આ તમામ રહીશો આવનારા લગભગ લગભગ દસ દિવસની અંદર જો આ બાબતે કોઈ પણ પ્રકારનો યોગ્ય નિર્ણય લેવામાં નથી આવતો આ જે સારંગ કરીને જે અધિકારી છે એમને આજ સુધીની અંદર અહીંયા જે નવું ફિલ્ટર મૂકવા માટેની કોઈ દરખાસ્ત કે પ્રપોઝલ પણ તૈયાર કરી નથી અને માત્ર ને માત્ર જવાબ આપી દે છે આવનારા દસ દિવસની અંદર જો આ ફિલ્ટર બદલાવા માટે કોઈ પણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં નહીં આવે

બે પાંચ વર્ષ પછી ફિલ્ટર પ્લાન્ટમાં વારંવાર રિપેરિંગ ઢીંગડા જ મારે છે અને કોઈ આખા વર્ષ દરમિયાન ચાલુ રહ્યું જ નથી ફિલ્ટર તરણપુરની ક્ષમતાની પ્રમાણમાં ફિલ્ટર પ્લાન્ટ બહુ જ નાનો નાખેલો છે એમાં જે ભ્રષ્ટાચાર થયો એના વિશે મારે કાંઈ નથી કહેવું પરંતુ વારંવાર રિપેર કરીને જે ખર્ચો એસએમસી ભોગવે છે એના બદલામાં અત્યાર સુધીમાં બે નવા ફિલ્ટર પ્લાન્ટ આવી ગયા હોય અને સભ્યની ફી સભ્યોનો સમય અને સભ્યના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે તો શા માટે ફિલ્ટર પ્લાન્ટ બદલતા નથી કે આ પબ્લિકના પૈસા છે નથી કોઈ પોતાના ખિસ્સાના પૈસા ભરવાના નથી કોઈ અધિકારી સાથે અમારે વાંધો અમારે સિસ્ટમ સાથે વાંધો છે તો વહેલી તકે ફિલ્ટર પ્લાન્ટનો પ્રશ્ન દૂર કરો અને ફિલ્ટર પ્લાન્ટ અમારે નવો જોઈએ નકર આની આ વસ્તુ અમે ગાંધીનગર જવા તૈયાર છીએ અમે સ્વાસ્થ્ય માટે કોઈ બાંધછોડ કરવા માંગતા નથી હું ડૉક્ટર અશોકભાઈ વાઘાડી